નમસ્કાર મિત્રો, હળવદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે હળવદ પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને ત્યાંથી આપણે સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે હળવદ પીએસઆઈ સહિતનો કાફલો અત્યારે ટ્રાફિક ડ્રાઈવના કામગીરીમાં અત્યારે હળવદ શહેરની સરા ચોકડીએ પહોંચ્યો છે અને જેને લઈ અત્યારે ટ્રાફિક ડ્રાઈવની કામગીરી ચાલી રહી છે. જે પ્રકારે વાહનો નીકળતા હોય લાયસન્સ વગરના, નંબર પ્લેટ વગરના અને અલગ અલગ રીતે કામગીરી થતી હોય છે અને તેને જ લઈને અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. તો હળવદ શહેરની સરા ચોકડી અત્યારે ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે અને જે પ્રકારે વાહનો જે નંબર પ્લેટ વગરના હોય, લાયસન્સ વગરના હોય, તેની ચકાસણી થઈ રહી છે અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ હળવદ શહેરની સરા ચોકડીએ. તો અત્યારે હળવદ શહેરની સરા ચોકડીએ અત્યારે ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહ્યું છે અને વાહનોને અલગ અલગ ચકાસણી થઈ રહી છે. જે પ્રકારે વાહન ચોરીના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે અને આ વાહન ચોરીને ડિટેક્ટ કરવા માટે અલગ અલગ લોકોને લાયસન્સ સહિતનું પૂછપરછ કરવામાં આવી રહી છે અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે હળવદ શહેરની સરા ચોકડી તો અલગ અલગ વાહનોની નંબર પ્લેટ વગરના હોય ને તેની ચકાસણી પણ અત્યારે થઈ રહી છે અને જેના સીધા દ્રશ્યો આપણે હળવદ શહેરની સરા ચોકડીથી જોઈ રહ્યા છીએ. અલગ અલગ વાહનોની ચકાસણી થઈ રહી છે અને જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ હળવદ શહેરની સરા ચોકડીએ હળવદ પીએઆરટી વ્યાસ પર તેઓ પહોંચ્યા છે અને તેઓ દ્વારા અત્યારે અલગ અલગ જે વાહનો નીકળતા હોય તેની ચકાસણી કરવામાં આવી રહી છે. નંબર પ્લેટ વગરના હોય, આરસી બુક ન હોય, લાયસન્સ ન હોય, આવા તમામ વાહનોની ચકાસણી થઈ રહી છે અને જ્યાંથી આપણે હળવદ શહેરની સરા ચોકડીએથી આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે પ્રકારે અત્યારે વાહનોની ચકાસણી થઈ રહી છે તે પણ. તો અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે હળવદ શહેરમાં વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહી છે સરા ચોકડીથી, ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો મેમા દેવાની પણ કામગીરી ચાલી રહી છે. હળવદ શહેરની સરા ચોકડીએ ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે. વાહન ચાલકો જ્યાં નંબર પ્લેટ છેડછાડ કરેલી હોય, લાયસન્સ ન હોય, આરસી બુક ન હોય તેવા વાહન ચાલકો સામે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે અને ત્યાંના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. જે પ્રકારે હળવદ શહેરની સરા ચોકડીએ અત્યારે તો જે પ્રકારે સટરિયામાં જોખમી રીતે માણસો ભરેલા છે અને આ જોખમી રીતે માણસો લઈને જતા હોય તેવા પણ વાહનો ચાલકો સામે કાર્યવાહી થઈ રહી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. હળવદ શહેરની સરા ચોકડીથી જોખમી રીતે માણસોને હેરફેર થઈ રહી છે અને આવા વાહન ચાલકો સામે કાર્યવાહી થઈ રહી છે, જેના આપણે સીધા દ્રશ્યો હળવદ શહેરની સરા ચોકડીથી જોઈ રહ્યા છીએ. હળવદ શહેરમાં સરા ચોકડીએ અત્યારે હળવદ પોલીસ દ્વારા વાહન ચેકિંગ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને સાથે જ વાહનોને દંડનીય કાર્યવાહી પણ થઈ રહી છે. હળવદ શહેરની સરા ચોકડીએ અત્યારે હળવદ પોલીસ દ્વારા વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહી છે ને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો અલગ અલગ વાહનોનું ચેકિંગ ચાલી રહ્યું છે. લાયસન્સ વગરના જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે સામે ચાલુ બાઇકે મોબાઈલ પર વાત કરવી, લાયસન્સ ન હોય, આરસી બુક ન હોય, હેલ્મેટ ન હોય, આવા તમામ વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી થઈ રહી છે, જેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ હળવદ શહેરની સરા ચોકડીએ, હળવદ શહેરની સરા ચોકડીએ હળવદ પોલીસ દ્વારા વાહન ચેકિંગ ડ્રાઈવ ચાલી રહ્યું છે અને નંબર પ્લેટો સહિતની અલગ અલગ ચકાસણી પણ થઈ રહી છે. ત્યાંથી આપણે જોઈ રહ્યા છીએ. તો જે પ્રકારે અત્યારે આપણે હળવદ શહેરમાં જોઈ રહ્યા છીએ.
ટ્રાફિકના નિયમોનો ઉલાળ્યો કરતા હોય તેવા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને અત્યારે હળવદ શહેરની સરા ચોકડીથી આપણે આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે અલગ અલગ કામગીરી કરવામાં આવી રહી છે અને હળવદ શહેરની સરા ચોકડીના દ્રશ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો લાઈવ જોઈ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. એટલે ખાસ તો હળવદ શહેરની સરા ચોકડીએ સાંજ વેળાએ, એટલે કે સાંજ હોય ત્યારે અહીંયા આ પ્રકારે ટ્રાફિક પણ જોવા મળતો હોય છે અને તેને લઈને અત્યારે કામગીરી પણ થઈ રહી છે. હળવદ શહેરની સરા ચોકડી અત્યારે આપણે જોઈ રહ્યા છીએ જે પ્રકારે ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા માટે અને ખાસ તો જે ટ્રાફિકના નિયમોનો ઉલાળ્યો કરતા હોય તેવા વાહન ચાલકો સામે અત્યારે સરા ચોકડીએ ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે અને નિયમોનો ઉલાળ્યો કરતા હોય તેવા વાહન ચાલકો સામે કાર્યવાહી પણ અત્યારે થઈ રહી છે, જેને આપણે સીધા દ્રશ્યો હળવદ શહેરની સરા ચોકડીથી જોઈ પણ રહ્યા છીએ. તો હળવદ શહેરની સરા ચોકડી આપણે જોઈ રહ્યા છીએ કે હળવદ પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને ખાસ તો ટ્રાફિકના નિયમોનો ઉલાળ્યો કરતા હોય તેવા વાહન ચાલકો સામે કાર્યવાહી પણ થઈ રહી છે. ઘણા બધા વાહન ચાલકો નિયમોનો ભંગ કરતા હોય ને તેવા વાહન ચાલકો સામે કાર્યવાહી પણ થઈ રહી છે. ખાસ તો કાળા કાચ હોય, સીટ બેલ્ટ બાંધ્યો ન હોય, નંબર પ્લેટ ન હોય, લાયસન્સ ન હોય, આરસી બુક ન હોય, ચાલુ વાહને મોબાઈલ પર વાત કરતા હોય, આ તમામ વાહન ચાલકો સામે અત્યારે દંડનીય કાર્યવાહી થાય છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈએ છીએ હળવદ શહેરની સરા ચોકડીએ જે પ્રકારે અત્યારે કામગીરી થઈ રહી છે તે પણ જોઈ રહ્યા છે. ખાસ તો હળવદ શહેરની સરા ચોકડીએ આ દ્રશ્યો છે અને ત્યાં દંડનીય કાર્યવાહી થઈ રહી છે. જોખમી રીતે મુસાફરી કરતા હોય તેવા વાહન ચાલકો સામે પણ કાર્યવાહી થઈ રહી છે અને તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ હળવદ શહેરની સરા ચોકડીએ. અને